ભાવનગર શહેરના નવનાથ શિવ મંદિરોમાંનું ચોથું મંદિર એટલે ગંગનાથ મહાદેવ. ગંગા વહે શિર પર, શશિ બિરાજે નભમાં, જટામાં રમતો દેવ તું, ભક્તોના હૃદયમાં. ભાવનગર શહેરના નવનાથ શિવ મંદિરોમાંનું ચોથું મંદિર એટલે ગંગનાથ મહાદેવ. ગંગા વહે શિર પર, શશિ બિરાજે નભમાં, જટામાં રમતો દેવ તું, ભક્તોના હૃદયમાં. આ મંદિર 108 વર્ષ કરતા પણ વધારે પ્રાચીન છે અને આ મંદિરનું બાંધકામ ભાવનગરના મહારાજા કરાવેલું. તો ચાલો બાપુ પાસે મંદિરનો ઇતિહાસ જાણીએ.
મંદિરનો ઇતિહાસ આપણે નામદાર ગોહિલ સાહેબ ના વંશજોથી મંદિરનું 101 વર્ષ ઉપર, ઓછામાં ઓછા 100 વર્ષની ઉપરાંત આનું નિર્માણ થયેલ છે. અત્યારે પૂજાપાઠની અંદર અમે પેઢી દર પેઢી અત્યારે ચોથી પેઢી મારી છે. સૌથી પહેલાં મારા પરદાદા આવે છે ઉમેશગીરી બાપુ, પછી મારા દાદા આવે છે મનસુખગીરી બાપુ, પછી મારા ફાધર કે મારા બાપુજી છે ગૌતમગીરી બાપુ, અને હવે પછી હું મહેશગીરી, અને મારા પછી અત્યારે મારા સનમાં છે હરપલ. અમે 5 પેઢીથી જે કાંઈ આ નામદાર સાહેબના મંદિર, જેનું નામ છે આપણે ગંગેશ્વર મહાદેવ, અને સમયને જતાં પછી આમનું નામ આપણે ગંગનાથ મહાદેવ કરેલ. અને જોવા જઈએ તો જ્યારે 1947માં દેશ આઝાદ થયેલો અને 1800 પાદર જ્યારે દાનમાં આપણે આપેલા, જે દેશના સહભાગમાં કાર્ય આપણા નામદાર સાહેબે જે ભાગ લીધેલો અને દુનિયામાં જે ડંકો વગાડ્યો કૃષ્ણકુમાર સિંહજીએ કે પહેલું રજવાડું એને સોંપ્યું. પછી જે તે એના વંશજોએ જ્યારે જ્યારે જ્યાં જ્યાં જેટલું જેટલું વધ્યું એમાં જે કાંઈ એનું હતું એમાંથી મંદિર ક્યાંક ને કંઈક બનાવેલા. ભાવનગરમાં આશરે 22થી 23 મંદિરો છે અને ક્યાંક ને ક્યાંક જુદો જુદો ઇતિહાસ છે. એમાં આપણા ગંગેશ્વર મહાદેવનો ઇતિહાસ એ પ્રકારનો છે કે તમે જોવા જઈએ દરબારી પાછળ રાજ્ય કોઠાર છે, જે ભવિષ્યની અંદર ભૂતકાળની અંદર એ લોકો ત્યાં અનાજનું ને એનું બધું, અને આપણે લોખંડ બજારમાં ટોપના નાકા સુધી ત્યાં પહેલાં વાહન વ્યવહાર પાણી માર્ગથી વાહન વ્યવહાર ત્યાં કોઠારનું અનાજ તરીકે ઉપયોગ કરતા. અને પછી પાછળના ભાગમાં આપણે ગંગાજળિયા તળાવ હતું, જે હાલ આપણે અત્યારે ખાલી પાણીની ભરવા માટે, પહેલાં આવું કોઈ સિટી કોઈ વસાયેલું નહોતું ભાવનગરની અંદર, જેનું નામ પહેલાં વડવા હતું. એ વડવાના કિનારે એ લોકોએ સ્મશાન એક બનાવેલું એના વૈકુંઠવાસીઓ માટે, એના પૂર્વજો માટે. ત્યાં અગ્નિ સંસ્કાર, દાહ અગ્નિ સંસ્કાર તે થતો. અને પછી એના નિર્માણ તરીકે કે હવે ભાઈ ક્યાંય શિવ દર્શન માટે કોઈ જગ્યા એવી હોય જ્યાં આપણે કોઈ મંદિરની સ્થાપના. અને પછી એ લોકોને કંઈક ને કંઈક અનેકતા વિચાર આવ્યો અને રાજમાતાએ કીધેલું કે ભાઈ તળાવના ટેકે મને અહીંયા બેઠે છે આ જગ્યા તમે. પછી જે તે માતાજીને એણે પ્રાર્થના કરેલી કે ભાઈ એવી કોઈ સારી જગ્યા હોય, અને સપને એને બેઠેલું કે ભાઈ ગંગનાથ બાજુ આ બાજુ છે. તો અહીંયા ભવિષ્યની અંદર એક નાનો એવો પથ્થરો નીકળેલો એટલે માતાજીને રાજમાતાને શ્રદ્ધા બેઠી કે આપણે અહીંયા નિર્માણ કરીએ. અને પછી એણે શિવલિંગની સ્થાપના કરી. પછી વિચાર્યું લોકોએ કે ભાઈ આપણે શું નામ આનું શું આપવું આ મંદિરનું, એટલે મહાદેવ કહીને બોલાવતા એમ. પછી જળાધારી અહીંથી શરૂ નીકળી અને મળી આવી અને પછી એણે કીધું કે ભાઈ આપણે એનું નામ ગંગેશ્વર મહાદેવ. અને પછી એનું નિર્માણ આપણે આ મંદિરો તમે જોવા જઈએ, હું તમને આગળ દેખાડું, ત્યાંથી આપણે ભવિષ્યની અંદર ભૂતકાળની અંદર દાદરા હતા, આ બધું કોઈ સિટી વસાવેલું નહોતું ને. અને આપણે સીધું તમે આ લોકો દાહ અગ્નિ સંસ્કાર કરી અને મંદિરના દર્શન કરીને સીધા તળાવમાં એ લોકો નાવા કે પોતાનું જે કોઈ વિધિ હોય એના વિધિવત પ્રમાણે એ ત્યાં નાતા અને નાઈને પછી અહીંયા દીવો કરી અને આ મંદિરેથી પછી એનું પોતાનું કાર્ય આગળ ધપાવતા. એના નિર્માણથી આ ગંગનાથ મહાદેવ કે ગંગેશ્વર મહાદેવની સ્થાપના થયેલ છે. આપણે ગંગનાથ મહાદેવ, ગંગેશ્વર મહાદેવનું નામ આપણે જે તે સમયે વૈકુંઠવાસ આપણે નજીકમાં જ છે અહીંથી 50 મીટર, તો એ લોકોની સ્મશાન ભૂમિના પછી અનુસંધાને આ મંદિરનું બાંધકામ એ મેં તમને જણાવેલું. હવે આગળ ભવિષ્યમાં અહીંયા ગંગાજળિયા તળાવ, જે આપણે ગંગાદેરી પણ આવેલી છે, અને પછી આ મંદિરનું નામ આપણે ગંગનાથ મહાદેવ. અહીંથી તમે નજીક જશો એટલે નીચે મંદિરની આ તો હવે અત્યારે નવા બાંધકામ પ્રમાણે નીચે દાદરા રોડ બની ગયા છે, પણ ખરેખર ત્યાં નીચે દાદરા છે અને મંદિર તળાવના કિનારે આવેલ છે ને આનું નામ ગંગનાથ મહાદેવ પાડવામાં આવે છે. આ એક્ઝેક્ટ હાવ તળાવના કિનારે આપણે જોવા જઈએ તો તળાવ એટલું નાનું નથી, અહીંથી લઈ રૂપમ ચોકથી લઈને ખારગેટ સુધી તળાવ હતું. ભવિષ્યમાં ત્યાં તોપનો નાકો એટલા માટે કહેવાતું કે ત્યાં દરિયો હતો, દરિયાનો કિનારો પૂરો થઈ જતો. આપણે આ કાલભૈરવની મૂર્તિ છે. અમારા પૂર્વજોએ જે તે સમયે કે હવે તો બધું ધાર્મિકતા બધું ઓછું થતું જાય છે, પણ જે તે સમયે જ્યારે સ્થાપના આ કાલભૈરવની અમારે જાગૃત સ્થાપના કરેલી, જે મારા વડવાઓએ કરેલી છે, અને છેલ્લા 60 વર્ષથી મૂર્તિની સ્થાપના રહેલ છે. અને કોઈ એવું કહે છે કે ભાઈ કોઈ જગ્યાએ શંકર હનુમાનને ભૈરવ ન હોય, તો ભાવનગરમાં માત્ર એક મંદિર એવું છે ગંગનાથ મહાદેવ, જેમાં ત્રિશક્તિ ભેગી છે, જેમાં હનુમાન છે, કાલભૈરવ છે અને ભોળિયોનાથ છે. આ ભાવનગરની અંદર આટલા મંદિરોમાં માત્ર એક મંદિર ગંગનાથ મહાદેવ એટલે કે ગંગેશ્વર મહાદેવ એવું છે, જ્યાં અત્યારે ત્રણ દેવ અને ત્રિશક્તિ જેને કહેવાય એ અત્યારે એના અનુસંધાન દાદાનું એ રચનાત્મક જે તે સમયે અમારા ભૂતકાળ અમારા વડવાઓએ કંઈક વિધિ વ્રત કરેલ છે અને જે ત્યારે એની સાધના એ બધું થતું, ઘણા વર્ષો વીતી ગઈ પેલા, પણ સમયને જતાં બધું અવલોપ થયું. અત્યારે હાલ અમે પૂજાપાઠ જે થાય, જેટલું થાય, જે રીતના થાય, અમે દાદાની સેવા આ રીત કરીએ છીએ.
જો તમને વિડીયો ગમ્યો હોય તો 111 કનેક્ટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન ઓન કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. ત્યાં સુધી મારા નમસ્કાર.